Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આપણે કયા દાખલા કરીએ છીએ તો જે અસમતોલ માહિતીવાળા દાખલા છે, એટલે કે જે ડમી લાઇનવાળા દાખલા છે કે જેમાં માંગ અને પુરવઠાનું ટોટલ મેચ નથી થતું, એમાં આપણે પહેલે ન્યૂનતમ શ્રેણિકની રીતથી એ દાખલો જોઈ ગયા. એ જ રીત આપણે વોગેલ પદ્ધતિ દ્વારા જોઈ અને એ જ રીત આજે આપણે મીન મેક્સ, મીન મેક્સ પદ્ધતિ દ્વારા જોશું, બરાબર? એટલે તમારું પાક્કું થઈ જાય આખું. ચાલો, ને આ આપણો ભાગ નંબર કયો છે? આ આપણો ભાગ નંબર 21મો ભાગ આપણે હમણાં ચાલે છે રનિંગમાં. અને દાખલા નંબર આપણે એક્ઝામ્પલ નંબર 20 છે. આપણે ટોટલ જો અહીંયા 29 દાખલા કરવાના છે. 29 દાખલા સુધીને આ ચેપ્ટર પતવાનું નથી આપણું, એમાંથી આ 20મો દાખલો આપણે કરીએ છીએ, બરાબર? એટલે બહુ મહેનત છે આમાં, બરાબર? એટલે તમે ધ્યાનથી જોજો અને મહેનત કરજો, બરાબર? પરીક્ષામાં સારામાં સારા માર્ક લાવજો. ચાલો, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. જો સૌથી પહેલાં છે ને તમારે શું કરી લેવાનું ખબર? આ માંગનું ટોટલ કરો ને પુરવઠાનું ટોટલ કરો. ચાલો, તો આપણે કેલ્સી લઈ લઈએ. ચાલો, માંગનું ટોટલ કેટલું થાય છે જોઈએ. 75 પ્લસ 20 પ્લસ 50, તો માંગનું ટોટલ થાય છે અહીંયા તમારું 145. પુરવઠાનું ટોટલ કેટલું થાય છે? 10 પ્લસ 80 પ્લસ 15, અહીંયા થાય છે 105. ચલો, કોનું ટોટલ ઘટે છે? તો ભાઈ પુરવઠાનું ટોટલ ઘટે. કેટલાથી ઘટે? તો 40થી ઘટે છે. કેટલાથી? 40થી. 40 અહીંયા ઘટે છે પુરવઠા બાજુ. તો કંઈ નહીં, ચાલો યાદ રાખજો, 40 ઘટે છે. આપણે શું કરીએ? સૌથી પહેલાં આ બેઠું ઉતારી દઈએ, ડબલ્યુ એક્સ વાય, અને અહીંયા આવે પુરવઠો. ચાલો, અહીંયા આવે એ બી સી માંગ. ચાલો, પુરવઠો આપણે પહેલાં અહીંયા આ લખી દઈએ, 5 1 7 10, 6 4 9 80, 3 2 5 15. ચાલો, 40 ઘટતા હતા ને ક્યાં ઘટતા હતા? અહીંયા ઘટતા હતા. 40 અહીંયા લખી દો, બરાબર? અને અહીંયા શું નામ આપી દો હવે? ડી, ડમી લાઈન ઉમેરી દઈએ, 0 0 થઈ ગયો. જો અહીંયા કોઈ આંકડા ઘટતા તો આપણે ઊભી લાઈન ઉમેરતા, બરાબર? ચલો, માંગ કેટલી છે? 75, 20 અને અહીંયા 50. તો હવે ટોટલ કેટલું થઈ જાય છે? 75 પ્લસ 20 પ્લસ 50, 145. જોઈ લો, હવે ટોટલ 145 થઈ જશે. તો ચલો, થઈ ગયું છે. હવે આપણે આપણી રીત ચાલુ કરી દઈએ. આપણી રીત કઈ છે? ચલો, અહીંયા લખું છું મીન મેક્સ પદ્ધતિ. આ આખું એક જાતનું રિવિઝન જ છે. ચલો, સૌથી પહેલાં મેક્સ. મેક્સ એટલે શું? તો સૌથી મોટામાં મોટો આંકડો કયો છે? કોના સિવાય? આ માંગ અને પુરવઠા સિવાય. તમારે આ બે નથી જોવાનું, બરાબર? આ બંને સિવાય. આપણે લાઈન ડ્રો કરી દઈએ એટલે વધારે ખ્યાલ આવે. ચલો, મેક્સ સૌથી કરતાં મોટામાં મોટો આંકડો કયો છે ભાઈ? આખામાં જો તો 60 છે, 60, આ સોરી 9 છે, 9 મહિલા. હવે આ મેક્સ ઉપયોગ થઈ ગયા 9 શોધવામાં. હવે આ મીનનો ઉપયોગ કેવી રીતે કરું? તો 9ની હારમાં અને 9ના સ્તંભમાં. તો પહેલે 9ની હારની વાત કરું. શું જોવાનું હોય? નાનામાં નાનો આંકડો. ચલો, 9ની હારમાં નાનામાં નાનો આંકડો કયો? તો ભાઈ 4 છે. તો અહીંયા પહેલાં આપણે 4 લખી દઈએ, ગુણ્યા આ 4ની વહેંચણી કેટલી થઈ છે? તો જો 4ની માંગ 20 છે, આપણી પાસે દુકાનમાં 80 વસ્તુ છે, એટલે 20 એ આપણે પૂરી થઈ જાય એની માંગ. તો 40, 4 ગુણ્યા 20 એટલે કેટલા થાય? 80.
થઈ ગયું. હવે આ 9ની હવે આપણે સ્તંભમાં જોવાનું, હારનું પતી ગયું. આખા સ્તંભમાં જો નાનામાં નાના આંકડો કયો તો 0 છે, તો અહીંયા 0 લખો, ગુણ્યા એની વહેંચણી કેટલી થાય છે? તો જો શૂન્યની વહેંચણી 50 અને અહીંયા બાજુ કેટલો છે? એની પુરવઠો 40 વસ્તુ જ આપણી પાસે છે, એને આપણે 40 વસ્તુ જ આપી શકીએ, તો અહીંયા કેટલા થઈ ગયા? 0. બરાબર. આ જો કઈ રીત છે? મીનવાળી રીત છે, તો આ બેમાંથી ઓછું કોણ છે? 0. એટલે આ સમજ પડી. તો આપણે દાખલો અહીંયાથી સ્ટાર્ટ થાય. ચાલો 0ને છે કે હવે એનો પુરવઠો કેટલો? 40 છે, તો 40 આપી દઉં. અહીંયા માંગ એની કેટલી હતી? 50 છે, એટલે સોરી ફ્રેન્ડ્સ. ચાલો અહીંયા જો, અહીંયા 10 આપણે લખ્યા અને અહીંયા કેટલા આવી જાય? 0. બરાબર છે. તો હવે અહીંયા શું થઈ ગયું? આપણી ડમી લાઈન ગઈ, બરાબર, રેખા પાડી દીધી. અહીંયા 0 આવ્યું એટલે હવે શું કરવાનું? પાછું એ રીતે જ મેક્સનો ઉપયોગ કરવાનો. ચાલો મોટા મોટા આંકડો 9, બરાબર, 9ની હારમાં નાનો નાનો આંકડો 4, તો અહીંયા 4 લખો, ગુણ્યા 4ની માંગ 20, એનો પુરવઠો 80, તો આપણે 20 આરામથી આપી શકીએ. 4 ગુણ્યા 20 80. બીજું, હવે આ 9ની હારમાં સ્તંભમાં જુઓ, આપણે 9ની હારનું પતી ગયું. હવે 9ની સ્તંભમાં એ જ આંકડો જે મોટા મોટા તો એનું જ જોવાનું હોય. ચાલો જો નાનામાં નાનો આંકડો કયો છે? જો 7, 9 ને નાના 5 છે, 5, તો અહીંયા 5 લખો. 5 ગુણ્યા એની માંગ કેટલી? 10, ને આપણી દુકાનમાં 15 વસ્તુ છે, તો એને આપણે 10 આરામથી આપી શકીએ, તો 5 દાન 50. ચાલો બંનેમાંથી નાનું શું છે? 50. કેમ નાનું જોઈએ છે આપણે ખબર? કારણ કે આ મીનવાળી પદ્ધતિ છે એટલે 50. ચાલો તો એટલે આપણે કોને આપી શકીએ? આને આપી શકીએ, બરાબર. આ 5 વાળાને, આ 5ને છે કે 10, આ 10ને છે કે 0 અને 15ને છે કે હજુ કેટલા બાકી રહે? 5. ચાલો જો અહીંયા 0 આવ્યો તો અહીંયા રેખા દોરી દઉં, આ રીતે થઈ ગયું. ચાલો હવે ત્રીજો નંબર. ચાલો પાછું હવે મેક્સનો ઉપયોગ કરીએ. મોટા મોટા આંકડો કયો છે આખા માટે? તો જો 6 છે. ચાલો 6ની હારમાં નાનો કયો તો 4 છે, તો અહીંયા 4. ચાલો 4ની વહેંચણી કેટલી? તો જો 20, એની માંગ 20 જ છે, બરાબર, તો અહીંયા 20. આપણી દુકાનમાં 80 વસ્તુ પડેલી છે. ચાલો તો અહીંયા કેટલા થઈ ગયા? 80. ચાલો હવે જુઓ આ 6ની સ્તંભમાં જોવાનું, નાનામાં નાનો આંકડો કયો? 3, તો અહીંયા પહેલાં 3 લખી દઉં. 3ની માંગ કેટલી? 75, ને આપણી પાસે કેટલી વસ્તુ છે અહીંયા? 5 વસ્તુ અવેલેબલ છે, બરાબર, 5 વસ્તુ આપણી પાસે છે. તો હવે આપણે શું કરશું? 5 એને આપી દઈએ, બરાબર, એટલે 5 તાલી 15. આ બંનેમાંથી ઓછું કોણ? તો ભાઈ આ 15, એટલે આપણે આને આપી શકીએ. આ 3ને છેકીને 5, આ 5ને છેકીને 0 અને આ 75ને છેકીને હવે કેટલા આવી જાય? 70. અહીંયા 0 આવ્યા. ચાલો તો આ રીતે રેખા દોરી દઉં, થઈ ગયું. ચાલો હવે ચોથો નંબર. આ બધામાંથી મોટા મોટા આંકડો કયો છે? 6. 6ની હારમાં નાના નાનો આંકડો કયો? 4, તો અહીંયા 4 લખો. ચાલો 4ની વહેંચણી ક્યાં થાય? જો 4ની માંગ કેટલી? 20, ને એનો પુરવઠો કેટલો છે? 80, તો આપણે 20 વસ્તુને આપી શકીએ, તો અહીંયા 20 લખો. તો 4 ગુણ્યા 20 એટલે કેટલા થઈ જાય? 80. હવે આ 6ની જ સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો? તો 5 છે, તો અહીંયા 5 લખો. ચાલો 5ની વહેંચણી કેટલી શક્ય? તો જો 5ની વહેંચણી ખાલી 10 જ શક્ય છે, બરાબર, કારણ કે પુરવઠો 10 છે, તો 5 દાન 50. આ બંનેમાંથી ઓછું કોણ? તો આ 50, એટલે કયું થાય ખબર? આ 5 વાળું આપણે એને આપી શકીએ. તો આ 5ને છેકીને 10 લખો, આ 10ને છેકીને 0 લખો, અને આ 70માંથી આપણે 10 આપી દીધા, એટલે હવે કેટલા થયા? 60 બચે. થઈ ગયું. ચાલો અહીંયા 0 આવી ગયા છે, તો ચાલો અહીંયા રેખા દોરી દઉં.
હવે જો, હવે આપણે અહીંયા પાંચમો નંબર આગળ હવે અહીંયા કરવાની જરૂર નથી, કારણ કે જો હવે અહીંયા એક જ હાર બાકી છે. હવે જે બાકીલું બચેલું જે બધું આપી દઈએ. ચલો હવે જો આ 6ની માંગ કેટલી છે? 60. એને પુરવઠો કેટલો છે? 80. તો આપણે 60 આપી શકીએ. તો 6ને છેકીને 60 લખો, 60ને છેકીને 0, અને 80માંથી 60 જાય તો કેટલા રહે? 80માંથી 60 જાય તો રહે તમારા 20. થઈ ગયું. તો જો હવે 4ની માંગ પણ 20 થઈ ગઈ અને પુરવઠો પણ 20 થઈ ગયો. સહી થઈ ગયો સર પર. ચલો આપી દો બધું, 0 0 કરી દો, કટ કરીને આવી ગયો. ચલો હવે કાર્યની વહેંચણી કરી દઈએ. કાર્યની વહેંચણી કઈ રીતે? જે તમે કટિંગ કરેલું છે બરાબર, તે ખાલી ગુણાકાર કરવાનો છે. ચલો 5ને છેકીને 10 લખેલો તો 5 ગુણ્યા 10 50. પછી જો અહીંયા બીજે કશે જો માંગ અને પુરવઠામાં નથી જવાનું, હે 6ને છેકીને 60 લખેલા તો 6 ગુણ્યા 60 36, એટલે 360 આવે. આ 4ને છેકીને તમે 20 લખેલા તો 4 ગુણ્યા 20 80. પછી જો આ 3ને છેકીને 5 લખેલા હતા તો 3 ગુણ્યા 5 15. આ 5ને છેકીને 10 લખેલા તો 5 ગુણ્યા 10 50. અને આ 0ને છેકીને 40 તો 0 ગુણ્યા 40 તો કેટલા આવે? 0. ચાલો હવે આપણે બધાનો સરવાળો કરી દઈએ. 50 પ્લસ 360 પ્લસ 80 પ્લસ 15 પ્લસ 50, તો તમારો આન્સર આવી જશે 555. આ તમારો થઈ ગયો કુલ ખર્ચ, બરાબર છે ફ્રેન્ડ્સ? તો હવે આપણે આ અસમતોલ માહિતીવાળા એટલે કે ડમી લાઇનવાળા દાખલા જોઈ લે કે જ્યાં 0 ઉમેરવાના હોય ત્યાં, બરાબર, કે જ્યારે માંગ અને પુરવઠાનો ટોટલ સેમ ન હોય. એટલે હવે તમે અહીંયા ધ્યાન આપો, જો ન્યૂનતમવાળા દાખલા થઈ ગયા, વોગેલની રીતના થઈ ગયા, મીન મેક્સના થઈ ગયા, મેક્સ મીન મેક્સના થઈ ગયા. અસમતોલ માહિતીવાળા આપણે 3 દાખલા કરી નાખેલા છે, 18થી 20 નંબર, 18, 19 ને 20. તો હવે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચાલુ કરશું નફાના દાખલા, એ આપણે 3 કરશું 21, 22 ને 23 નંબર પર. ખર્ચવાળા દાખલાનો એક કરવાનો છે અને મોડી પદ્ધતિના આપણે 4 દાખલા કરવાના છે. આ 4ની 5 દાખલા કરવાના છે, બરાબર. તો હવે ધ્યાનથી જોજો, આપણા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા હવે ચાલુ થશે, બરાબર. હવે આપણે ખાલી 3 જ રીતના દાખલા કરવાના છે, એક નફાના દાખલા, એક ખર્ચવાળા દાખલા અને મોડી પદ્ધતિના. પણ ત્રણ રીતના દાખલા બી આવે છે અને બહુ બધું આવશે, બરાબર. એટલે તમે ધ્યાનથી બધું લખતા જાઓ એક નોટમાં, તો તમને વ્યવસ્થિત ખ્યાલ આવશે. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.